જય સોનલમાં, જય મોગલમાં. મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. પપ્પા આજ તો સવારના યુગરાજને લઈને ગામમાં આટા મારે છે. હવે બે પાછા ગામમાં ગયા છે અને ઇન્દુબેન અત્યારે હુઈ ગયા છે. કેમ મમ્મી, અત્યારમાં હુઈ ગયા?
એ ભાઈ, સાય લેવા ગઈ હતી અને આ ગરમી કેવી છે.
ગરમી છે પણ મજા નથી.
અહીંયા મજા નથી.
શું થયું?
તાવ આવી જતો એવું થઈ જશે.
તાવ છે?
હા, તાવ છે ને. પરસેવ પરસેવા વળી ગયા, હાલી જાય ને એટલે.
તાવ તો નથી. દવાખાને જવું છે?
ક્યાંય હક નહીં, નીંદર નથી આવતી.
એવું થાય છે?
હમ અકળામણ થાય છે, ગરમી થાય છે.
થોડીક હુઈ જાય એવું લાગે તો દવાખાને જઈ આવશું. મમ્મી તો આજ સવારમાં હુઈ ગયા, નકર કોઈ દિવસ સવારમાં હુતા નથી. હવે તાવ કે એવું કંઈ છે નહીં, બીજું કંઈ બીપી બીપી લો થઈ ગયું હોય એવું કદાચ હોઈ શકે. એવું લાગે તો બતાવી આવું છું. એમ અત્યારે રૂમમાં વાળે છે. હમણાં હું બોલતી હતી?
તમે બોલો ને એમ.
એટલે મારા શાળા પાડવાના.
જય માતાજી, જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? આશા રાખું છું આપ સ્વસ્થ મસ્ત. કઈ નહીં, એટલું જ રાખો.
નહીં, બોલ બોલ.
જવા દ્યો હવે.
જાવા ગયા જ દે, બોલ બોલ.
તમે એવું બોલો છો ને એટલે દાંત આવે.
એટલે મારા શાળા પાડવાના. તેરે હની સિંહ કા યો યો. તો મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને ભાઈ હજી હૂતો છે, તો પેલા ભાઈને આપણે ઉઠાડીએ, એને કહીએ કે હવાર પડી છે, હવે ઊભો થા. ભાઈજાન, હવાર પડી ગઈ છે, હવે ઊભા થઈ જાવ. એ જુવાન, હવે ઊભો થઈ જાય. હોવું છે હજી પાંચ મિનિટ. પાંચ મિનિટનું કીધું છે, હવે પાંચ મિનિટ પછી વળી પાછો આપણે એને ઉઠાડવો પડશે. અને એક વાત કહેતા તો ભૂલી ગયો, આજ છે ફાધર ડે, એટલે કે પિતાનો દિવસ. ભાઈ, પિતાનો દિવસ ન હોય, પિતા છે તો આપણે છે ઈ. એટલે હવે મારા પિતા તો બહાર ગયા છે યુગરાજને લઈને, આવે એટલે સીધા આપણે પગમાં પડી જાય કે પપ્પા, જે કાંઈ અમારી ભૂલચૂક હોય એ બધી તમે માફ કરી દેજો, એવું આપણે પપ્પાને પગે લાગીને કહેવું છે. બેન, તમને દાદા કેવા સાંભળે, મતલબ તમારા પપ્પા?
હા ભાઈ. મારા પપ્પા તો હું નાની હતી ને ભાઈ તે દુના ગુજરી ગયા.
હમ હમ
એટલે મને સાંભળતું નથી.
નાના હતા તમે?
નાના હતા ને અમે ભાવનગર રહેતા.
હમ
પછી દાદાને મજા ન રહે મારા પપ્પાને, એટલે મામાને ઘરે વહી આવ્યા મોદળિયા.
હમ હમ હમ
અને પછી દાદા ગુજરી ગયા હતી, મને કાંઈ ખબર જ નથી, હું તો હાવ નાની હતી.
ઓહો.
એટલે બધાય રોતા હોય એટલે હું સામું જોઉં, એમ થાય કે આ રોવે છે તો હાલ હું રોઉં.
હમ
મને કાંઈ ખબર ન પડતી કે આ મારા પપ્પા ગુજરી ગયા કે કાંઈ સાંભળતાય નથી મને.
હમ હમ
નાનેથી જ ગુજરી ગયા ને ત્યાં મામાને ઘરે જ મોટા થયા નાનેથી.
હમ તો એમ યાદ તો આવતી છે ને ફોટા સમજુ.
યાદ તો આવે ને, બધાય કોઈ બાપુ ને પપ્પાને કહે એટલે એમ થાય ને કે મારા બાપુ તો કેવા હતા કેવા નહીં, કાંઈ ખબર નથી. ફોટો ફોટો જોઈએ તે ખબર પડે કે આ મારા બાપુ આવા હતા એમ.
ના ના હતા એટલે
રેલવેની નોકરી હતી, રેલવેમાં હતા ભાવનગર.
રેલવેમાં હતા કા? હમ
પણ પછી એને કેન્સરની બીમારી થઈ એટલે પછી નોકરીનું રાજીનામું દઈ અને મોદળી આવી આવ્યા મામાને ઘેરે.
હમ હમ
અને નાનેથી આપાએ મામાએ મોટા કર્યા અમને.
હમ
મામા નાના હતા, માસીઓ બધા નાના નાના, એ બધાએ મામાએ મોટા કર્યા અને મામાને જમીન આપી અને ભેહું લઈ દીધું અને ત્યાં જ અમે નાના મોટા થયા બધા.
ફાઇનલી દાદા દીકરો આવી ગયા છે બહારથી. પપ્પા, હેપી ફાધર્સ ડે. લે, તો આજ પપ્પાનો દિવસ છે.
ક્યાં ગયા હતા?
તો મારા પપ્પાની વાત કરું તો મારા પપ્પા અત્યારે સડસઠ વર્ષની ઉંમરે પણ ઘરની બધી જવાબદારી મારા પપ્પાના માથે છે અને ઘરના કામકાજમાં મદદ કરે છે અને એક ઢાલ બનીને અને હજી ઊભા છે. તો પપ્પા તો પપ્પા છે ભાઈ, બાપ તો બાપ છે. હવે તમે બોલો તમારા પપ્પા વિશે બે શબ્દો.
પપ્પા વિશે શબ્દ જ નથી હોતા બોલવા માટે.
વાહ વાહ,
બધા શબ્દ ટૂંકા પડે, પપ્પા શબ્દમાં બધું આવી જાય છે.
સાચી વાત છે, સાચી વાત છે.
બીજું તો પપ્પા વિશે હું કેવું કે નાનેથી માં હોય એનું જીવન કેવું હોય કે એને છે ને છોકરાની ને એની ચિંતા હોય કે મારું છોકરું ખાઈ લે, પી લે હોય, પણ પપ્પાને એના ભવિષ્યની ચિંતા હોય કે મારા છોકરાને મોટો થઈને ભણાવવું, ગણાવવું, એક હા સારો ઇન્સાન બનાવવું અને એના માટે કમાવવું, એના ખર્ચા બધા કરવા, એ બધી જે જવાબદારી પપ્પાની હોય છે.
હમ સાચી વાત છે.
પપ્પા નાનેથી બધી જવાબદારી ઉપાડે છે.
વાહ વાહ.
અને બીજું તો મારા પપ્પા વિશે કહું ને તો મારા પપ્પા તો એવા છે ને કે એણે ક્યારેય મને હજી સુધી ટુકારો કરીને નથી બોલાવી. એમને બે બેનું છે ને, હંમેશા બેન કહીને જ બોલાવવાનું બે બેનોને.
હમ
કોઈ દી વાહે એમ ટુકારો કે એમ ભડકું નાખીને અત્યાર સુધી ઉષા અવાજે કોઈ દી કંઈ કીધું જ નથી.
માવતર કહેવાય, દૂધની તર.
હમ
માવતર તો ક્યાંય થવાના નથી.
હમ
માવતરને થાય ને એટલું કોઈને ન થાય. ગમે એવડા મોટા થયા હોય ને તોય તે મા બાપને નાના જ હોય.
સાચી વાત છે.
માવતરને બહુ જ થાય, કાંઈ પણ સંતાનને તકલીફ હોય ને તો માવતરને બહુ દુઃખ થાય.
કે બોડી, તું તો બોલ તારા પપ્પા વિશે. જોયું, આ બોલે. તો પપ્પા યુગરાજને ઘરે મૂકીને પાછા બહાર વીઆઈ ગયા છે, એટલે હવે પપ્પા આવે ત્યારે પાછી અપડેટ લઈ પપ્પાની. આ કાનુડો જો અમારે અત્યારે નાય છે, આખું માથું ભીનું ભીનું કરી નાખ્યું, તે પછી દવાખાને જવું છે. હે ગાંડા, ઓય, આખો ભીનો ભીનો થઈ ગયો, હવે ઊભો થા.
આમ જોવો તો, આમ જોવો તો,
<laughs> અરે વાહ, ના હો તમ ના આ ગરમી છે ને એટલે નાવાનું મન.
આમ જોતો ટકો પલાળે છે ગાંડો.
ના હો.
અમે આ ટકો પલાળે પછી બીમાર પડશે.
પણ આમ જો હવે એ મૂકે નહીં.
ભાઈ ફ્રેશ થઈ ગયા છે. ભાઈ, જય માતાજી.
જય માતાજી.
આજ છે ફાધર દિવસ ને પપ્પા વૈયા ગયા છે બહાર.
ફાધર ડે છે એટલે જ હું ફાધરને ગોતું છું કે ફાધર ડે છે એટલે મેં કીધું કરવું હું.
તો તારી જેમ હું ગોતું છું પપ્પા ગયા છે ક્યાં?
એ ભાઈ, એવું છે ને કે વરસના ત્રણસો પાસઠ દિવસમાંથી એક જ એવો દિવસ આવે છે જે ફાધર માટે હોય છે સમર્પિત.
હમ હમ આપણે તો ભાઈ આખો જમાનો પપ્પા ઉપર.
આપણે તો હોય છે, પણ અત્યારની જનરેશનની વાત છે.
હા,
અત્યારે બધા જના સ્ટેટસમાં આવે છે ફાધર ડે વિશે, કોઈ શાયરી લખશે, કોઈ કવિતા લખશે, કોઈ ફોટા મૂકશે, બરોબર?
સાચી વાત છે. એક દિવસ પૂરતી.
એક દિવસ પૂરતી. બાકીના ત્રણસો ચોસઠ દિવસ સુધી ફાધરને કેમ છો એમ પૂછવામાં આવતું નથી.
હા
તમામની વાત નથી, આ તો અમુક લોકોની વાત છે, બરોબર?
હા, સાચી વાત છે.
હવે ફાધર એક એવી વ્યક્તિ છે, માતા અને પિતાનું સ્થાન કોઈ ન લઈ શકે.
સાચી વાત છે.
માતા પિતાનું સ્થાન તમારા મોબાઈલના સ્ટેટસમાં ન હોવું જોઈએ, તમારા હૃદયમાં હોવું જોઈએ, એવું મારું માનવું છે.
હા, સો ટકા. હા,
બાકી બધાને અલગ અલગ વિચાર છે, પરંતુ આપણે તેમને કહી ન શકીએ, પણ મારું એવું માનવું છે, બરોબર?
બરોબર છે.
તો આવું છે.
ખૂબ સરસ. લ્યો ભાઈ, બહુ સારી વાત કરી. અને પપ્પા આવે એટલે આપણે આશીર્વાદ તો લઈ લઈએ જ.
હા, આશીર્વાદ લઈ લઈ. અને બીજી વાત એ કરું કે આપણે નાનેથી મોટા થયા હોય, કાંઈ પણ વસ્તુની ડિમાન્ડ કરી હોય તો પપ્પા છે એક એવી વ્યક્તિ છે તેણે પૂરી કરી જ હોય છે.
હમ હા, અત્યાર સુધી બધી ડિમાન્ડ પૂરી કરી.
હું માતાજી પાસે એવી પ્રાર્થના કરું કે મારા ફાધર મારી પાસે માગણી કરે અને આપણે એની વિશ પૂરી કરી શકીએ, એટલું બનવું છે, બરોબર?
હા હા હા, સો ટકા. હા, એક ઓલું કહેવાય છે ને કે પિતાની સંપત્તિ ઉપર હું નાઝ કરવો, સંપત્તિ તો દીકરાની હોય અને એના પપ્પા ગર્વ લઈ શકે એને તો કાંઈક કર્યું કહેવાય. તો અમને એવા આશીર્વાદ પપ્પા ને મમ્મી આપે કે અમે જીવનમાં એવી પ્રગતિ કરીએ કે મા બાપના દરેક સપના પૂરા કરી અને જીવનમાં આગળ વધીએ.
પોતે પિતા નથી બની જતો ને ત્યાં સુધી એને પિતા શું છે ને એ નથી સમજાતું.
હા, સાચી વાત છે.
તમને સમજાઈ ગયું હોય છે, કારણ કે તમે હવે ફાધર છો, બરોબર?
હમ હા, ચમરબંધીથી ચણેલ હોય એ પાયામાંથી પડે, પણ નેવું વર્ષે નડે બાપની ખોટ બાલ્યા. તો ભાઈ બાપ એ બાપ છે. તો પપ્પા ગામમાંથી આવી ગયા છે, તો પેલા પપ્પાના આપણે આશીર્વાદ લઈ લઈ. તો આપણે પપ્પાના આશીર્વાદ લઈ લઈ.
ખૂબ ખૂબ સુખી થાવ.
એ
માતા પિતાના એવા આશીર્વાદ હોય છે. છોકરો પ્રત્યે માં ગમે એવડી હોય, બાપ છોકરા ગમે એવડા હોય, પણ મા એ મા અને બાપ એ બાપ. બાપનો દિવસ, મા બાપના દિવસો ઉજવવા એના કરતાં અત્યારે છે ને આ એક કેજ હાલી રહ્યો છે એટલે ઉજવવાનું જ છે, ખાલી ઉજવવા ખાતર.
ક્રેઝ છે, સાચી વાત છે.
પણ હૃદયની જે ભાવનાઓ છે, માતા પિતાના જે આશીર્વાદ છે, પિતૃદેવો ભવ અને માતૃદેવો ભવ, આ દેવતા સમાન જે માતા પિતાના જન્મના તમને આપી, કોઈ પણને બાળકને કે કોઈ પશુ પક્ષીઓને મા તરીકે જન્મ આપ્યા હોય, બાપ તરીકેનો ઉછેર એણે કર્યો હોય, આવા જે છે એના ઋણ છે ને ક્યારેય કોઈ પૂરા કરી શકતું નથી. એ ઉપરથી ઠેઠ દેવોથી અને અત્યારે ગંધર્વો કિન્નરો કે ગમે તે હોય એને બધાને આ લાગુ પડે છે. એટલે મા બાપ છે ને મા એ મા, બીજા વગડાના વા છે. અને બાપ છે ને એ એક પોતે પોતાના બાળકોને મોટા કરે છે પોતાની રીતે અને બાળકોને તૈયાર કરે છે અને પોતાની પ્રેસ્ટી આબરૂ વધારે પોતાની, અને એ રીતે બાપને પોતાને એવી ખેવના હોય છે, ભાવના હોય છે, અને બાળકોનું સંચાલન ને પાલન પોષણ કરતા હોય છે. અને બાપનું કેમ કે પિતૃ માતૃદેવ ભવ પિતૃદેવો ભવ છે, એટલે બાપુજીનો જે એમ કે ભાવ છે એ હંમેશા બાળકો માથે આશીર્વાદ જ હોય છે. જય માતાજી.
તો હવે ભાઈ ગયો છે પપ્પાના આશીર્વાદ લેવા.
બસ
પપ્પાને માથે હાથ તો મૂકો, એનો શું વાંક?
અમારે ખૂબ આશીર્વાદ જ હોય છે. અમારા દીકરાના દરેકને દીકરાના આશીર્વાદ હોય છે. પણ અત્યારના સમયમાં જે આશીર્વાદ આપવા ખાતર આપે છે, બરોબર છે, સંતાનો માવતરમાં ખૂબ જ અંતર દૂર થઈ ગયું છે એવું મને દેખાય છે.
હમ હમ હમ
કારણ કે જ્યાં જ્યાં વૃદ્ધાશ્રમો થાય છે એ માતા પિતાના જે ઋણ છે ને એ ક્યારેય ચૂકાતા નથી.
હા હા, સાચી વાત છે. હા. હમ
પણ દુઃખની વાત એટલી છે કે વૃદ્ધાશ્રમમાં જે મૂકી આવે છે અને કળકળતા હૃદયે અને અશ્વભરી આંખોએ એ જે માવતરો ત્યાં ગુજારો કરતા હોય છે ને એનાથી ખૂબ દુઃખ થાય છે.
હમ
એટલે આવા દિવસો, આવા જે માતાના પિતાના જે આ બધા ઉજવણી કરે છે કે એનો દિવસ છે, માનો દિવસ છે, બાપનો દિવસ છે, એ ખરેખર એ યોગ્ય છે. એને એક ખાલી સુધી બુદ્ધિ આપવા માટે છે કે મા કોને કહેવાય, બાપ કોને કહેવાય. અને બાપના માના આશીર્વાદ કોઈ પણ હોય જ છે હંમેશા માટે.
હા હા, સાચી વાત છે.
પણ વૃદ્ધાશ્રમમાં જે મૂકે છે એ બહુ દુઃખદ નિંદા બાબત ગણાય છે અને આર્ય સંસ્કૃતિને જે કલંકરૂપ ગણાય છે વૃદ્ધાશ્રમમાં માવતરને છોડવા.
હા, સો ટકા. પપ્પા, મને ને ભાઈને એવા આશીર્વાદ આપો કે આપણી યુટ્યુબ ચેનલ મોનિટાઈઝ થઈ જાય.
હવે યુટ્યુબ ચેનલ મોનિટાઈઝ થાય એવા આશીર્વાદ તો હોય છે, પણ એવા જાણ ભેદું એના જાણનારા અને હૃદયની ભાવનાને સમજનારા, શબ્દોના માર્મિક જો કોઈ માણસો હોય અને એ ચારણના શબ્દોને સમજે અને એને જાણે માણે અને એ પછી એને મોનિટાઈઝ કરે એવા અમારા આશીર્વાદ તો હોય જ છે.
હા હા,
જય માતાજી.
Thank you પપ્પા, જય માતાજી.
જય મા.
પપ્પાના આશીર્વાદ લીધા છે તો મમ્મીને લઈ લઈ. પેલા મધર ડે હતો તે પપ્પાના લીધા હતા, ફાધર ડેમાં મમ્મીના લઈ લઈ. આમ તો અમે રોજ આશીર્વાદ લઈ છીએ પણ વ્લોગમાં નથી મૂકતા, તો પેલા મમ્મીના આશીર્વાદ લઈ લઈ. તો મમ્મી આવી ગયા છે. મમ્મી, આશીર્વાદ આપો.
ખમા તમને મોગલ માં હાજર નરવાન સૌથી હવાયા ને
અને આમ જો, આ વખતે તો છે ને એવા આશીર્વાદ આપો કે આપણી યુટ્યુબ ચેનલ છે ને મોનિટાઈઝ થઈ જાય.
એ થઈ જાહે.
બસ એવા આશીર્વાદ આપો.
હા, જાજુ ધન અન્ન અને હાજર નરવા રાખે તમને માતાજી.
બસ લાગ્યા હવે મમ્મીને પૈયા લાગશે નો મનો હાલ.
હા બસ.
મમ્મી, બીજું કાંઈ નથી માગતું, પણ હવે તમને તો ખબર જ છે, તમે અંતર્યામી છો, એટલે પ્રાર્થના કરો, બીજું હું.
હા હા હા, માતાજી તને હોળે કલાનો હાજર રાખે અને હવથી
અને કિડની મળી જાય ભાઈને.
હા
હવાયો અને તારી કિડની કામ કરવા મળે ને એવી મેં કબરાઉ માનતા કરી છે.
હા
કિડની ટ્રાન્સફરે ન કરવી પડે ને એમનો મારું થઈ જાય તો તને પગે લગાડવાનો અને માતાજીને પૈસા ધરવાના.
હા. ની વાત જાણે છે આ, તને કાંઈ કહેવું પડે નહીં કાંઈ, બરોબર ને?
એ મારી માં જાણે
બધી તારી નજરે કિતાબો
હા.
છે બેટા.
ઉખાડી.
અને હવે હવે ઓગળી છીએ અમે, કારણ કે બહુ ગરમી છે.
તો હવે જમી લ્યો.
હમ.
હવે જમી લઈ.
તો યુગભાઈ અત્યારે નાઈ નાઈ કરે છે, પાણી આવ્યું એટલે.
નાઈ નાઈ તો કરે છે, પણ આમ જો વાદળા થયા છે, વરસાદ આવે તો કેવું સારું.
હમ, ચોમાસાનું વાતાવરણ અત્યારે થઈ ગયું છે, એટલે હવે વરસાદ આવશે. ચોમાસું બેહી તો ગયું છે જોકે.
અહીંયા તો આપણે હજી આવ્યો જ નથી સરખો વરસાદ, બીજે બધે થાય.
એમને જોઈ છે ને વરસાદ હવે.
અને મને ચોમાસું બહુ ગમે,
હમ, તારું ફેવરેટ.
મારું ફેવરેટ. વરસાદ આવે તો મજા આવી જાય નાવાની, અને ઠંડક થઈ જાય, ગરમી વહી જાય.
કાનુડા, એ કાનુડા, યુગભાઈ તમે નાઈ નાઈ કરો છો? એ યુગભાઈ, તમને બહુ મજા આવે દીકુડી?
જો બોલાવે છે આમ જો, જય માતાજી કહી દે, હર હર મહા હર હર મહાદેવ કહી દે એકવાર.
તમને બહુ મજા આવે નાઈ નાઈ કરવાની?
હર હર મહાદેવ,
એ દીકુડી પાણી મૂકે જ નહીં.
હર હર મહાદેવ. બેલી બેલી કીધું, બેલી બેલી કરો તો, બેલી બેલી કેમ કરવાનું?
તો બપોરના વાગી ગયા છે બાર ને હવે પેટ પૂજા કરવાનો ટાઈમ થઈ ગયો છે, તો પેલા પેટ પૂજા કરી લઈ. બપોરામાં છે રોટલી, ડુંગળી, મરચાં, દૂધી બટેટાનું શાક, દાળ ભાત ને ઠંડી ઠંડી છાશ. તો હાલો બપોરા કરવા. આ અમારે યુગરાજભાઈએ જો બ્લેડ વગાડી અહીંયા. આ ગાંડાને છે ને કઈ ખબર નથી પડતી, હજી બાવલું છે ને એટલે બ્લેડ વગાડીને કરતા બ્લેડ લગાડી યુગરાજ.
બ્લેડ અહીંયા પપ્પા દાઢી કરતા હતા અહીંયા, એટલે મને તો કઈ ખબર નહોતી, આંગળી આમ આમ કરતો હતો એટલે બ્લેડ લાગી ગઈ.
હા.
ગયા વખતે લાગી હતી, એટલે બ્લેડ રાખવી જ નહીં દાઢી કરતા હોય ને ત્યાં.
હમ. અરે લઈ લે, આપણને ખબર ન હોય એમ લઈ લે.
હા, પાછો રાયડું ન નાખે, રોહે નહીં કે, એટલે આપણને ખબર ન પડે.
હમ. રોંઢો પડી ગયો છે તોય અમારે હિન્દુબેન હજી અહીંયા સૂતા છે. જો હજી સૂતા છે ને. મમ્મી મજા ન હોય તો આપણે દવાખાને જઈ આવી.
એ હવારે ભાઈ અટાણે.
સવારે પાકું ને?
હા, હવારે જઈ આવશે.
સવારે જઈ આવવાનું.
હા, અડપ નથી જરા.
હા ભલે. હા, અડપ નથી, હું સમજી ગયો, એટલે આપણે બતાવી આવી.
મને એમ છે કે ઝીણો ઝીણો તાવ હશે, કોને ખબર,
તાવ ન હોય, બીપી લો હોય, બતાવી આવશું.
કોને ખબર. કાલ વાર સવારમાં જઈ આવશે.
હા. તો આજના વ્લોગમાં અહીં સુધી છે. લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.